બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ. ઠાકરજીમાં આગળ આપણે બીજું કાંઈ નથી માગતા, ભક્તિ માગી છે. સદા અખંડ આપજો, અમારી ભૂલ પડે તો કહેજો. ઓલા સાધુ થાવ, ગિરનારના સાધુ થાવ સહેલું છે, પણ સંસારી સાધુ થવું બહુ અઘરું છે. એટલે કુશલદાસ એમ કહે છે કે સંસાર સાગર માહી ડૂબંતા, આ સંસારરૂપી સાગરમાં અમે ડૂબકા મારી છીએ, એમાં અમારી સાર સંભાળ લેજો. હંમેશા તમારું અમે સ્મરણ કરીશું, તમારું ગાન કરીશું. અમારા હૃદય કમળમાં બિરાજજો મારા નાથ, અમારા હૃદયમાં બિરાજજો. કુશલદાસ કહે છે, અમે તમારા જસ ગાશું, રસભરી તમારા ગુણગાન કરશું, તમારા સેવક છીએ તો અમારી સાર સંભાળ લેજો મારા નાથ. ભક્તિ અમને આપજો, અખંડ ભક્તિ આપજો, બીજું કાંઈ નથી જોતું, અખંડ ભક્તિ આપજો. કુશલદાસનું કીર્તન છે, કેટલો ઊંચો ભાવ મૂક્યો છે. ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો, ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. ભક્તિ સદા ભર પૂર અખંડિત, ચૂક પડે તો કેજો. ભક્તિ સદા ભર પૂર અખંડિત, ચૂક પડે તો કેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. સંસાર સાગર માહી ડૂબંતા, સાર કરી સુધ લેજો. સંસાર સાગર માહી ડૂબંતા, સાર કરી સુધ લેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. સ્મરણ ગાન કરુણી સવાસર, હૃદયા કમલ મારે જો. દાસ કુશલ જસ રસભરી ગાયે અરિયા, દાસ કુશલ જસ રસભરી ગાયે, સેવક સેવક ઘરનો છે જો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. દાસ કુશલ, હા હા હા, દાસ કુશલ, દાસ કુશલ જસ રસભરી ગાયે, સેવક ઘરનો, સેવક ઘરનો છે જો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. ભક્તિ પદારથ, ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. ભક્તિ પદારથ, ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. આખો સાર મૂકી દીધો, ભક્તિનો સાર મૂકી દીધો, જીવનનો સાર મૂકી દીધો. કુશલદાસે લક્ષાધિપતિ પદ ગાયા છે, કેટલા પદ ગાયા છે. ખૂબ ખૂબ જય મારા. બોલ ગોપાલ લાલ કી જય, ભગવતીઓ જય ગોપાલ.